प्रेज द लॉर्ड क्रिस्मॉल अबयते तबेनु में 22મી તારીખ દિવ્ય દન સન્ડેસમાં તમારું સ્વાગત છે સાત્રપાઠ સાંભળીએ માર્કનો ગ્રંથનો મો અધ્યાય 38 થી 40મી કલમ સુધી આ સંદેશ સંભળના તમારા સૌ માટે અને તમારા પરિવાર જોન માટે વિспе પ્રાર્થના કરું છું કે આજનો શાસ્ત્રપાઠ મુજબ પ્રભુ જે સહનશીલતા શીખ વિશેષ એકવાડે છે તમે પણ હંમેશા એક પ્રજા પ્રત્યે हमेशा सहनशीलता रहो कारण सहनशीलता बीजा प्रति मान बतावे छे ख्रिस्त भयता बहनों सहनशीलता एक पुण्य छे सहनशीलता रिस्पेक्ट छे मान छे सहनशीलता ए जनरोसिटी छे बीजा सारू करता ने गमत बी नहीं बीजों सारो सहन कर सकता ज नहीं बीजा सारा कपड़ा पहरे सहन कर सकता नहीं बीजा सारूँ काम करे सहन करी सकता नहीं व्यक्ति जीवन में अने कौटुबिक जीवन में आज शुभ संदेश में आप जुइए योहान जे प्रभुशन वहाला शिष्य એ પ્રભુને કહે છે એક જણ આપને નામે આપ દૂત કાઢતો હતો તે જોઈને અમે તેને મના કરી કારણ તે આપણામાંનો નહોતો અને પ્રભુ કહે છે એને મના ના કરશો હા કિસ્માલ ભયતાબહેનો જ્યારે સહનશીલતા ના હોય એનો અર્થ ત્યાં અધિકાય છે ઈર્ષા છે જલસી છે ડર છે કે આપણી જે પોપ્યુલારિટી હોય એ ઓછું તઈ જશે બીજો આપણી જે પ્રખ્યાત તઈ જશે એમ કરને બીજાને સારું કરવા દેવા નહીં પ્રભુના શિષ્ય અને આપણા જીવનો પણ આપણે ઘણી વખત એ કરતા હોય છે ખાસ મોલે બેતબેનુ જારે બીજા સારું કરે એને અટકાવવા માટે કોશિશ કરીએ એ કુટુંબમાં હોય સમાજમાં હોય ધર્મમાં હોય બીજા સારું કરતા એને અટકાવવાનું સ્ટોપ કરવાનું બંધ કરવાનું પ્રિવેન્ટ કરવાનું જેથી કરી બીજા સારું સારું ના કરી શકે બલુ ના કરી શકે ખાસ મોલ ભયતા બેનુ આ જે આપણે બધા જાણીએ છીએ કૃષ્ણ ધર્મ આપણે હંમેશા સારું કરીએ છીએ એ સ્કૂલ હોય એ દવાખાનું હોય એ સમાજ સેવા હોય એ અનાથ આશ્રમ હોય અને ઘણી બધી સેવા કાર્યમાં ભાઈ આપણે બધા સારું કરીએ છીએ પણ બીજા સહન કરી શકતા જ નહીં એટલે એ બતાવે છે આપણે જે સારું કાર્ય કરીએ છીએ એના પ્રત્યે એમને માન નથી એમને અટકાવવા માટે કોશિશ કરે છે પ્રભુ ઈસુ પણ સારું કરતા હતા એને અટકાવવા માટે ઘણા પ્રયત્ન કરતા હતા પણ પ્રભુ ઈસુ હંમેશા સારું કરતા જ ફરતા હતા આગળ એ આજ ના સુપ સંદેશ પ્રમાણે પ્રભુ કહે છે જે કોઈ મારે નામે અભદૂત કાર્ય કરે છે તે જડ જડ મારું બોન્ડું ના બોલી શકે કારણ કે તે આપની વિરુદ્ધ નથી તે આપડા પક્ષમાં છે એટલે આજ ના શાસ્ત્ર પર મન ચિંતન કરતા આપણે પણ આ સહનશીલતા કેળવીએ બીજા પ્રતિ માન કેળવીએ બીજામાં હંમેશા સારુ જોઠા સિક્કિયે બીજો સારુ કામ કરે અભિનંદન પાઠવી અધેકાઈ ના કરિયે અધેકાઈ ઈર્ષ્યા માનસને ખાઈ જાય છે અધેકાઈ ઈર્ષ્યા માનસના માનસમાં ગુસ્સો પેદા કરે આપણું સારુ કામ કરીને જોઈને બીજાને ગુસ્સો જે વિરતે યોહાનએ કર્યું હતો આજ સુપ સંદેશમાં અને એના લીધે એ અશાંતિ અનુભવે છે બીજો સારુ કામ કરતા આપણામાં અશાંતિ અને આપણે નુકસાન કરવા માટે કોશિશ કરીએ છીએ બંધ કરવા માટે કોશિશ કરીએ છીએ બરબાદ કરવા માટે કોશિશ કરીએ છીએ પ્રભુ કહે છે એને મના ના કરશો આમોસના ગ્રંથમાં પાંચમો અધ્યાયમાં ચૌદમી કલમમાં પ્રભુ કહે છે જીવવું હોય તો ભલાઈને શોધો બુરાઈને નહીં બુરાઈને દિખારો ભલાઈ ઉપર હંમેશા પ્રેમ રાખો એટલે આપણે હંમેશા પ્રભુના સંતાનો તરીકે પ્રભુ એટલે એ ભલા એટલે પ્રભુના સંતાનો તરીકે આપણે પણ ભલા આપણે તો સારા છીએ જ્યારે આપણે સારા બીજામાં પણ જે સારું છે સારું કાર્ય છે સારું જીવન છે એ જોઈએ એમને આપણે અભિનંદન પાઠવીએ એમને મના ના કરીએ એ પ્રભુના સંદેશ છે હા ભય તબેનો આજનું મનન ચિંદન શાસ્ત્રપઠ સમજવા માટે પ્રભુશ્વરની સારી રીતે ઓળખવા માટે મદતરૂપતે આ હોય વિવેદન સંજે તમે પોતે સબસ્ક્રાઇબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો જેથી કરી દેવ પણ આ પુણ્ય સકે ટોલરન્સ એટલે સહનશીલતા સહનશીલતા એ માન છે અને આજે જે ફ્રીડમ ટુ થિંક એટલે વિચાર કરવા માટે પણ એ માનવ અધિકાર છે એટલે આપણે પણ બીજા સારું કરી શકીએ સાર વિચાર કરી શકીએ વિચાર કરી એ આપણે સ્વીકાર કરીએ થેન્ક યુ ગોડ બles યુ ઓલ પ્રભુ ઈસુ હું તમારામાં વિશ્વાસ રાખું છું